કેમ છો દોસ્તો? સ્વાગત છે મારી ચેનલ ગુજરાતી સાહિત્યમાં આપ સૌનું. આજે આપણે જાણીશું Anu Gandhi Yug Na Lakshano ane tena મહત્વના લેખકો કવિઓનો અભ્યાસ. અનુગાંધી યુગનો સમયગાળો છે મિત્રો ઓગણીસો ચાલીસથી ઓગણીસો પંચાવન. મિત્રો, મારી ચેનલને હજુ સુધી જો આપે સબસ્ક્રાઇબ ના કર્યો તો સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે. આ પહેલા આપણે ગાંધી યુગના લક્ષણો અને તેના મહત્વના સર્જકો જોઈ ગયા. જો એ વિડીયો જોવો હોય આપને તો મારી ચેનલ પર અવેલેબલ છે એનિમેશન સાથે. હવે ગુજરાતી સાહિત્યમાં યુગ વિભાજન, કઈ રીતે યુગોને વહેંચવામાં આવ્યા છે સાહિત્યમાં? મુખ્ય ત્રણ વિભાગો છે. પ્રાચીન સાહિત્ય, જે ઈસવીસન ચૌદસો પચાસ સુધી માનવામાં આવે છે, હેમચંદ્ર આચાર્યથી લઈને. બીજું છે મધ્યકાલીન Gujarati Sahitya, જે ઈસવીસન ચૌદસો પચાસથી ઈસવીસન અઢારસો પચાસ સુધી માનવામાં આવે છે. ત્યારબાદ છે arvachin Gujarati Sahitya, જે ઈસવીસન અઢારસો પચાસથી હાલ સુધીના સમયગાળાને અર્વાચીન ગુજરાતી સાહિત્યનો તબક્કો કહેવામાં આવે છે. હવે અર્વાચીન ગુજરાતી સાહિત્યના પણ વિભાગો પડે છે. સુધારક યુગ, નર્મદ યુગ, જે ઈસવીસન અઢારસો પચાસથી અઢારસો પંચ્યાસી સુધીનો સમયગાળો છે. ત્યારબાદ પંડિત યુગ, જેને ગોવર્ધન યુગ પણ કહેવામાં આવે છે, જે અઢારસો પંચ્યાસીથી લઈને ઓગણીસો પંદર સુધીનો સમય છે. ત્યારબાદ ગાંધી યુગ, જે ઈસવીસન ઓગણીસો પંદરથી ઓગણીસો ચાલીસ સુધીના સમયગાળાને ગાંધી યુગ તરીકે ઓળખવામાં આવે છે. પછી આવે છે અનુગાંધી યુગ. અનુ શબ્દ જ્યારે લાગે છે એનો અર્થ જ થાય છે પાછળ, અનુક્રમણિકા, અનુ જ એટલે પુત્ર, જે પાછળ આવનાર હોય. અનુ શબ્દ આવે છે એટલે કે ગાંધી યુગ પછી આવતો અનુગાંધી યુગ, જે ઓગણીસો ચાલીસથી ઓગણીસો પંચાવન સુધીના સમયગાળાને ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે આધુનિક યુગ, જે ઓગણીસો પંચાવનથી ઓગણીસો પંચ્યાસી સુધીના સમયગાળાને ઓળખવામાં આવે છે. ત્યારબાદ અનુઆધુનિક યુગ, જે ઓગણીસો પંચ્યાસીથી હાલ સુધીના સમયગાળાને આપણે અનુઆધુનિક યુગ તરીકે ઓળખીએ છીએ. હવે આપણે અનુગાંધી યુગનો અભ્યાસ કરીશું અને અનુગાંધી યુગના સાહિત્ય સર્જનના લક્ષણો, જેમાં પાંચ મુદ્દાઓ પર અભ્યાસ કરીશું આપણે. ત્યારબાદ અનુગાંધી યુગના અગ્રણી સર્જકોનો ટૂંક પરિચય, જેમાં આઠ લેખકોની કૃતિઓનો સંક્ષિપ્ત પરિચય આપવામાં આવશે.
હવે અનુગાંધી યુગના સાહિત્ય સર્જનના લક્ષણો પાંચ મુદ્દા છે, અભ્યાસ કરીએ. ગાંધી યુગ પછીનો દોઢ બે દાયકાનો આ સમય ઓગણીસો તેરમાં રવિન્દ્રનાથ ટાગોરને ગીતાંજલિ માટે નોબેલ પુરસ્કાર આપવામાં આવ્યા. બંગાળી સાહિત્ય પ્રત્યે ગુજરાતીના સર્જકોનું આકર્ષણ વધ્યું. શ્રી અરવિંદની આધ્યાત્મ સાધનાના પ્રભાવમાં આપણા યુવાન સાક્ષરો આવ્યા. આ પ્રભાવનું અનુવાદ પ્રવૃત્તિ વિસ્તરી. રવિન્દ્રનાથના સૌંદર્યનિષ્ઠ વલણનો પ્રભાવ ગુજરાતી સર્જકો પર પડ્યો, પ્રતિબિંબિત સર્જકોની અભિવ્યક્તિમાં ઝીલાયું છે. મિત્રો, જો આપણે રવિન્દ્રનાથ ટાગોરની વાત કરીએ તો ઝવેરચંદ મેઘાણી હોય, ચાહે આપણે ઉમાશંકર જોશી હોય કે ગુજરાતીના તમામ સર્જકો પર એમની કવિતાઓ પર એમની અસર જોઈ શકાય છે. તો અરવિંદની સૌથી વધારે અસર સુંદરમ પર પડે છે અને કવિ સુંદરમની કવિતાઓમાં પણ અરવિંદની આધ્યાત્મિક દર્શન થાય છે. હવે નંબર બે, દેશ આઝાદ થયો, સ્વતંત્રતાનું સ્વપ્ન, શોષણ મુક્ત સ્વસ્થ સમાજની આશા, આ સ્વપ્ન ભંગની પીડા, વિશ્વ શાંતિની અપેક્ષા, ગાંધી હત્યાનું દર્દ, શ્રમિકો પ્રત્યે હમદર્દી, શોષિત પીડિતની પીડાને વાચા આપવાનું વલણ આદિ સહજ રીતે સર્જકોનો ધર્મકર્મ બને છે. અનુગાંધી યુગના સાહિત્યકારોની રચનાઓમાંથી પસાર થનારને આ વલણોની પ્રતીતિ મળે છે. મિત્રો, ગાંધી યુગમાં તો આપણે આઝાદીની વાત કરતા હતા, અહિંસાની, સ્વ આપણો દેશનું એટલે કે સ્વરાજની વાત કરતા હતા. હવે સ્વરાજ મળી ગયો છે, દેશ આઝાદ થઈ ગયો છે, સ્વતંત્રતાનું સ્વપ્ન પૂરું થયું, શોષણ મુક્ત સમાજની આશા હતી, પરંતુ આપણા જ દેશમાંથી નેતાઓ અને ભ્રષ્ટ ભ્રષ્ટાચારીઓના કારણે આજે એ સ્વપ્ન ભંગ થયું. ગાંધી જેવા મહાત્માના હત્યા કરવામાં આવી. આ બધાની અસર આપણે સાહિત્યમાં પણ જોઈ શકીએ છીએ. નંબર ત્રણ, ઓગણીસો ચાલીસમાં પ્રહલાદ પારેખનો કાવ્ય સંગ્રહ બારી બહાર પ્રગટ થયો અને ગાંધી યુગની સાહિત્ય દૃષ્ટિ કરતા જુદી કવિતા પ્રગટ થઈ. તેથી ઓગણીસો ચાલીસથી કાવ્ય ગુણને ધ્યાને લઈને અનુગાંધી યુગ શરૂ થયો એમ કહી શકાય. આ યુગની કવિતા અને સર્જકોનો પરિચય પ્રસ્તુત એકમમાં આપણે સંપૂર્ણ જોઈશું.
નંબર ચાર, ઓગણીસો ચાલીસમાં બારી બહાર કાવ્ય સંગ્રહ પ્રગટ થયો અને સૌંદર્યલક્ષી કવિતાના લક્ષણોની અભ્યાસુએ નોંધ લીધી. anu gandhi yug તરીકે ઓળખાતો આ સમયગાળો ઓગણીસો ચાલીસથી ઓગણીસો સત્તાવન સુધીનો કહો કે સગવડતા માટે ઓગણીસો સાઠ સુધીનો કહી શકાય. બે દાયકાનો આ સમય તેના આગવા ગુણ લક્ષણોથી જુદો પડે છે. નંબર પાંચ, ગાંધી યુગમાં અનુવાદ પ્રવૃત્તિનો વ્યાપ વધ્યો. પરિણામે બંગાળી સાહિત્ય અને પાશ્ચાત્ય સાહિત્યના સંપર્કથી Gujarati Sahitya સમૃદ્ધ બનેલા આપણા સર્જકો પર બંગાળી કવિતા અને પશ્ચિમની કવિતાની અસર પડી. ઓગણીસો ચાલીસથી ઓગણીસો સાહીઠના સમયગાળામાં પ્રગટ થયેલા સાહિત્યને ધ્યાને લઈને આપણે અનુગાંધી યુગના સર્જક તરીકે ઓળખાતા મહત્વના સર્જકોનો અભ્યાસ કરીએ. મિત્રો, આમાં ગીતાંજલિ જેવી કૃતિ રવિન્દ્રનાથ ટાગોરની, એને નોબલ પ્રાઇઝ મળે છે. એના કારણે એનું ટ્રાન્સલેશન દુનિયાની અને દેશની અનેક અનેક ભાષાઓમાં થાય છે. એમાંથી ગુજરાતી ભાષામાં પણ એનો અનુવાદ થાય છે. એ સિવાય અનેક એવા બંગાળી અને પશ્ચિમની કૃતિઓનો સુંદર રીતે અનુવાદ થાય છે. એની અસર સમગ્ર Gujarati Sahitya પર પડે છે. સૌપ્રથમ સર્જકોમાં આપણે અભ્યાસ કરીશું મનુભાઈ પંચોળી, જેમનું ઉપનામ છે દર્શક. એમની નવલકથાઓમાં છે બંદી ઘર, બંધન અને મુક્તિ, દીપ નિર્માણ, સોક્રેટિસ, કુરુક્ષેત્ર, ઝેર તો પીધા છે જાણી જાણી ભાગ એકથી ત્રણ, વાગીશ્વરીનો કર્ણફૂલો, જે સાહિત્ય વિવેચન લેખોનો સંચય છે. મનુભાઈ પંચોળી ખુદ ગાંધી વિચારોથી પ્રભાવિત હતા અને ગાંધી જે સંસ્થાઓ છે એમાં ચલાવવા માટે રહે છે. સોક્રેટિસ આપણે જાણ્યું કે આ સમયગાળામાં પશ્ચિમના સાહિત્યકારો અને પશ્ચિમની કૃતિઓનો અનુવાદ થયો, એમાંથી જ આ સોક્રેટિસ નવલકથા આપણને ગુજરાતી સાહિત્યમાં મળે છે. તો ઝેર તો પીધા છે જાણી જાણીમાં સત્યકામ રોહિણી જેવા પાત્રોમાં આપણે જોઈ શકીએ છીએ કે ગાંધી યુગના વિચારો પણ જોવા મળે છે અને કંઈક કરી છૂટવાની વાત પણ જોવા મળે છે. તો આ એ સો મનુભાઈ પંચોળીની જે નવલકથાઓ છે ખાસ કરીને, તો એમાં આપણે અનુગાંધી યુગના લક્ષણો સ્પષ્ટ રીતે જોઈ શકીશું.
બીજા મહત્વના સર્જક છે પન્નાલાલ પટેલ. એમની નવલકથાઓમાં છે વળામણા, સુરભી, મીણ માટીના માનવી, માનવીની ભવાઈ. નવલિકા સંગ્રહમાં છે સુખ દુઃખના સાથી, ધરતી આભના છેટા, રંગ મિનારા. માનવીની ભવાઈને આપણે જાણીએ છીએ કે જ્ઞાનપીઠ એવોર્ડ વિજેતા આ સાહિત્ય છે. આપણે જાણ્યું કે ગુજરાતી યુગમાં જ્યારે ગાંધી યુગ આવે છે ત્યારે સરળ અને ગામઠી ભાષાઓમાં પણ નવલકથા અને નવલિકાઓ લખાવા લાગે છે. એમાંથી જ એક હતી માનવીની ભવાઈ, જેમાં કાળુ રાજુ અને દુષ્કાળનું વર્ણન છે. તો અનુગાંધી યુગમાં એ પરાકાષ્ઠાએ પહોંચે છે અને એ આપણે સર્વશ્રેષ્ઠ જ્ઞાનપીઠ એવોર્ડ પણ મેળવી લે છે. હવે બીજા એક સર્જક છે જે ઈશ્વર પેટલીકર. એમની નવલકથાઓ જન્મટીપ, ભવસાગર, મારી હૈયા સગડી ભાગ એક બે, તરણા ઓથે ડુંગર નવલિકા સંગ્રહમાં છે. લોહીની સગાઈ, દિલનું દર્દ, ગૃહ ત્યાગ, મધુરા સ્વપ્નો, ચતુર્મુખી આ ઈશ્વર પેટલીકરની જાણીતી નવલિકા સંગ્રહ છે, વાર્તા સંગ્રહ છે. લોહીની સગાઈ એમાં મંગુ, અને આપણે જાણીએ છીએ કે લોહીની સગાઈ કેટલી મહત્વની છે એ પાઠ પણ આપણે એક નવલિકા પણ આવતી હતી, આપણે અભ્યાસ કર્યો હશે. તો આ યુગના અનુગાંધી યુગના મહત્વના સર્જક છે. હવે છે ચુનીલાલ મડિયા, જેમની નવલિકા સંગ્રહ વાર્તા સંગ્રહોમાં છે ગુગવતો ફૂર, શરણાઈના સૂર, ગામડું બોલે છે, ચંપો અને કેળ. નવલકથાઓમાં છે વ્યાજનો વારસ, લીલુડી ધરતી વગેરે એમની જાણીતી નવલકથાઓ છે. એ સિવાય એમની કૃતિઓમાં છે ક્ષત વિક્ષત અને શરણાઈના સૂરમાં આપણે જાણીએ છીએ કે રમજુ મીર અને એની દીકરી સખીનાની યાદગાર રૂપી એ સુંદર રચના નવલિકા છે. એ સિવાય આપણે ખીજડીયે ટેકરે પણ ચુનીલાલ મડિયાની શ્રેષ્ઠ રચનાઓમાંથી એક છે. હવે નિરંજન ભગત, એમના કાવ્ય સંગ્રહોમાં છે છંદોલય, પ્રવાલ દ્વીપ, ગીત સંગ્રહમાં છે કિન્નરી, વિવેચન ગ્રંથમાં છે કવિતાનું સંગીત, કવિતા કાન.
આના પછી આવે છે રાજેન્દ્ર શાહ. કવિતા સંગ્રહમાં છે ધ્વનિ, આંદોલન, શાંત કોલાહલ, ક્ષણ જે ચિરંતર, વિષાદને સાદ, પત્રલેખા, પ્રસંગ સપ્તક, વિભાવના. રાજેન્દ્ર શાહને પણ જ્ઞાનપીઠ પુરસ્કાર મળે છે. ધ્વનિ કાવ્ય સંગ્રહમાં ઉત્તમ સોનેટો અને ઉત્તમ ગીત અને ઉત્તમ કવિતાઓ આપણે આપણને મળે છે. તો મોરપીંછ એ બાળ ગીતનો કાવ્ય સંગ્રહમાંથી વિશેષ છે. મિત્રો, આ તમામ સર્જકોનો ઊંડાણથી અભ્યાસ કરવો હોય તો મારી ચેનલ પર ઊંડાણથી આપવામાં આવેલો છે આખો વિડીયો અલગથી. જેમ કે પન્નાલાલ પટેલ હોય, ચાહે રાજેન્દ્ર શાહ હોય, એમનો ઊંડાણથી અભ્યાસ કરવો હોય તો ચેનલ પર અલગથી વિડીયો અવેલેબલ છે. હવે જયંત પાઠક આવે છે, તો એમના કાવ્ય સંગ્રહમાં છે મરમર, સંકેત, વિસ્મય, સર્ગ, અંતરિક્ષ, અનુનય, મૃગિયા, સૂળી ઉપર સેજ અને બે અક્ષર આનંદના. એમનો વનાંચલ અને વગડાનો શ્વાસ એમની કવિતા પણ ખૂબ જાણીતી છે. થોડો વગડાનો શ્વાસ મારા શ્વાસમાં, તો કિલીમાંજારો પણ એમની જાણીતી રચનાઓમાંથી એક છે. એ અનુગાંધી યુગના મહત્વના સર્જક છે. હવે આપણે નટવરલાલ પંડ્યા, જેમનું ઉપનામ છે ઉષ્ણસ, એમના કાવ્ય સંગ્રહોમાં છે પ્રસૂન, નેપથ્ય, મનોમુદ્રા, તૃણનો ગ્રહ, સ્પંદ અને છંદ, કિકીણી ભારત દર્શન, વાર્તા અને કવિતા સંપાદનો, વળાવી બા આવી અને સદમાતાનો ખોચો. એમાં વનોમાં પહાડો, સદમાતાનો ખાંચો, ડોશીમાની વહુ અને અન્ય એકાંકીઓ એ પણ એમની જાણીતી રચના છે. વળાવી બા આવી સકળ સંતાન એ એમની ખૂબ જ જાણીતી ઉત્તમ સોનેટોમાંથી એક છે. પ્રસ્તુત કરતા doctor Shabbir Ali G Bhatt. Thank you for watching this video. મિત્રો, આવા વધુ વિડીયો જોવા માટે મારી ચેનલ ગુજરાતી સાહિત્યને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને આવા નવા વિડીયો જલ્દીથી મળી રહેશે. મારી ચેનલ પર તમને આરામથી દરેક ગુજરાતી એફવાયનું તમામ મટીરિયલ, જીપીએસસી ગુજરાતી મેન્સનું તમામ મટીરિયલ અને ધોરણ આઠ, નવ, દસ, અગિયાર અને બારનું તમામ વિડીયો એનિમેશન સાથે મળી રહેશે. Thank you for watching this video.